મારી મા બાપ ને દીકરીઓને પણ ટકોર છે ક્યારેક એવી ઘટના ઘટે એવો મુદ્દો આવે ત્યારે અમને પણ શરમ લાગે છે કે આજે ફલાણા ગામમાંથી આપણી દીકરી એ ભાગીને ફલાણી જગ્યાએ ગઈ છે ને આવી કોઈ આગેવાન વાત લઈને આવે ત્યારે અમને પણ શરમ લાગે છે ત્યારે મારે ટકોર છે દીકરીઓને કે ભલે ગરીબમાં આપણે રહેતા હોય ઝૂંપડામાં રહેતા હોય આપણા મા-બાપ છે ઈ ગરીબ હોય અભણ હોય ફાટેલા કપડા પહેરતા હોય એને કાઈ આવડતું ના હોય પણ એને નતું આવડતું ફાટેલા કપડા પહેરા છે ગરીબમાં ઝૂંપડીમાં રહે છતાં પણ તમને મોટી કરી છે ને એ મોટી કરી હોય ને ત્યારે તમારી પણ જવાબદારી બને કે એનું દિલ તોડીને ઘરનો ઉમરો કોક ના આપણે જારે નીકળી જાય ને ત્યારે એને હતી દુઃખ થતું હોય છે ત્યારે મારી વિનંતી છે કે આ પગલાઓ પર ભરતા પહેલા દીકરી પોતાનો વિચાર કરે કે હું કોણ છું મારી જવાબદારી કેટલી છે આ વસ્તુને પણ ધ્યાન રાખણ બનાવ બને છે તમને ખબર નહી હોય અમારા સુધી આવે છે ચાર દી પહેલા હમણાં આવ્યું બે દિવસ પહેલા હમણાં આવ્યું અને આગ્રહ રાખે કે આ કંઈ કરી દયો ત્યારે કહીએ છે કે સમાજ ભેગો થાય ને ને સમાજમાં વાતો થતી હોય ને ઘર ઘર સુધી પહોંચાડો ને તો આ બનતું છે ને એ અટકી જશે એની સાથે વાર્તાલાપ કરવાનો છે એમની સાથે ગોષ્ઠી કરવાની છે ક્યાં જાય છે ક્યારે આવે છે કોની સાથે વાત કરે છે ભણવા ગઈ તો શું ભણે છે મોબાઈલ લીધો છે તો કેટલાનો મોબાઈલ આવ્યો છે કોણે લઈ દીધો સારો ડ્રેસ હોય કેપેસિટી ન હોય સારા કપડા પહેરીને આવે તો આપણે પૂછીએ છે ખરા કે આ ક્યાંથી લઈને આવી છે ત્યારે આપણે બધું ગમે અને ઘર છોડીને ઓય જાય કોકની સાથે ત્યારે આપણે એમ કહીએ કે હવે આગે આવવાનો કાંઈ કરો હવે બહુ થઈ ગયું બહુ થઈ ગયું તળિયામાંથી જાન આપણે રાખવાની છે કે આપણી દીકરી કે દીકરો આપણે રાખવાની કારણ કે આપડે આપણા જીવનમાંથી માંથી ઊંચા નથી આવતા મારે આખા પરિવાર જે બેઠા છે બધાને વિનંતી છે કે સાંજે આ હિર સમાજ એક ઘર ને મારી વિનંતી છે એક એક ઘર ને ત્રણ ભાઈ હોય ને આજુબાજુમાં રહેતા હોય તો ત્રણ ભાઈ પણ વિનંતી એક એક પરિવાર અલગ અલગ રહેતો હોય તો એને પણ વિનંતી છે કે રોજ સાંજે રોજ સાંજે તમારા નાના બાળક થી લઈને વો હોય તો વો દીકરો હોય તો દીકરો દીકરી હોય તો દીકરી ઘરવાળી જે પણ પરિવાર આખો સમાજમાં હોય એની સાથે તમે ઘર ની અંદર રાત્રે રોજ એક કલાક બેસીને વાર્તાલાપ કરવાનું શીખતા રહ્યો ને તો પણ આજે આ નીકળ્યું છે ને ક્યાંક ક્યાંક બનતી જશે આપણે વાર્તાલાપ કરવાનું ભૂલી ગયા છે આપણા ભાવલા હોતા નહીં હાથનું વ્યાડું ભેગું કરતા ઘરની અંદર કોઈ ન આવ્યું તો રાહ જોતા એક જ પાટલામાં રોટલા મુકાય એક જ ગયણામાં રોટલા મુકાય ફરતે ભાણા હોય ને આખો પરિવાર ગોળ કુંડાળું કરીને રોટલા ખાતા હાથનું વ્યાડ રોટલો ને દૂધ જ હતું તે દી વિચાર આપણા તંદુરસ્ત હતા